પડશે. કેટલો ખર્ચો કીધો તો? બરાબર. ડોક્ટર કીધું તો કે એપેન્ડિક્સ ઓપરેશન કરાવવું પડશે, પણ એના પેલા ઓય આવી પણ માતા બોલી તારો રિપોર્ટ નોર્મલ આવે મોંજેક. હું માતા બોલી, શું આવ્યું રિપોર્ટમાં? બોલ. દવા એ દિવસથી માતાના વિશ્વાસે બંધ કરી દીધી. રિપોર્ટ કરાવ્યો, રિપોર્ટમાં એપેન્ડી બેપેન્ડી ના આવી. એપેન્ડિક્સ રિપોર્ટમાં આવી નહીં. ગોળીઓ બધી સાઈડમાં નોખી. હું અહીંયા એ દિવસથી ગોળીઓ બંધ. પૂછીને હોજે ગોળીઓ બંધ. અને રિપોર્ટ ચો કરાયો? મંગલમમાં. અને પેલા ચો કરાયો તો? હા, એટલે માતાએ કીધું કે એકવાર જા મારા નામથી કરાવજે. અને એ રિપોર્ટમાં કદાચ જો ગોઠ આવે રીત હું કુંભારાની માતા નહીં બોલી. એટલે એપેન્ડી નોર્મલ, દુખાવો મટી ગયો, ગોળીઓ નોખી સાઈડમાં, બધી રીતે રેડી થઈ ગયું. જે જિંદગીમાં પેટના દુખાવાનો મેં તાર કોઈ દાડો નહીં થાય એવું હું કુંભારાની માતા કહું છું ભાઈ. જા, નોકરી મળી જાય, ચિંતા છોડી ભાઈ, જા.
કોઈને પથરી મટી ગઈ બા.
બોલો, શું થતું તું? પથરી દુખતી હતી. હા, જે ગોમના રાવિન્દ્રા. દુખાવો મટી ગયો. પથરી દુખતી હતી, દુખાવો મટી ગયો. રિપોર્ટ કરાવો, પણ રિપોર્ટ ન કરાવ્યો. સધીમાના નોમથી, મોરાલ વાળીના નોમથી રવિવાર ભરવાનું ચાલુ કર્યું, પથરી મટી ગઈ.
અગિયાર નંબર બેઠે પાછળ બેસી જાઓ.
જ્યાં ચૈત્ર મહિનો, વૈશાખ મહિનો આવતા બધું પૂરું થાય. રેડી? હા, ચિંતા છોડી મેલ. હમા હમા. બોલ ભાઈ. હમા. ડાભેલા. શું વખો છે? શું નામ છે તારું? રાજેન્દ્રસિંહ. અવળા રસ્તે ચો હેડો છો આવું હું કુંભારાની માતા પેલું પૂછું છું. બોલો. મટી જાય બાબા, ચિંતા છોડો. બોલો રાજેન્દ્રસિંહ.
ના ના, ઓમાં ગુરુનો કોક સંકેત
હે બાયડી એક નંબર કે બે નંબર?
બેડ મળે.
હા, તમે કહો સભાવસમાં બોલું ને તમે કહો કોનમાં કહું, નકર જાહેરમાં બોલું હું માતા.
પંદર સોળ.
કેમ કે દુનિયામાં દેવ છું, જગતને શરમ નડે મન દેવને કોઈના બાપની શરમ નહીં. તમે જેવા કર્મ કરીને આવશો, તમે જેવું મારામાં જોશો એવું તમારું જ મોઢું દેખાશે. અને પેલા બોલે ચેલેન્જ હંગાતે ધૂણવા વાળી માતા છું. તન રાજેન્દ્રસિંહ મગજ કોમ કરવા માટે બધી રીતે ઓકે થઈ જાય. ભૂલ કરી થઈ ગઈ એ થઈ ગઈ. જો મારા સધીના નામથી બે અગરબત્તી કરજો અને એક દોરો માતાના વિશ્વાસે બોધી નોખજો. અને દુનિયાનું મગજ કોમ કરતું ન કરી આલો તો હું કુંભારાની માતા નહીં બોલી ભાઈ. જો આજથી મજા રેડી મટી જાય એટલે તમને કોક શું છે પછી કોનમાં કેવું, ચિંતા છોડો. ખબર કે સભાવાળું મારો ભગવાન મજા બોલતો છે, હું જેવ મજા બોલતો છું. મજા મજા ને મજા ના બનાવટ હું કુંભારાની માતા નહીં બોલી લે. બોલો ભાઈ.
આ ત્રીજો રવિવાર છે એટલે મારું ચાલુ છે. અને આ ભાઈને
સારું, પંદર. હમ
પંદર સોળ. ફોન કર.
શું નામ છે? છે ગોમના છો? વાવ બાજુના જૂના ડીસરો છો? સેવા છો? રબારી છો? કે જગતમાં કદાચ હું કુંભારાની માતા બોલતી છું રબારી હું તો રબારી છો. સીધો રસ્તો મૂકીને ઊંધા રસ્તે તો એડો સાવ હું કુંભારાની માતા પેલું પૂછું છું. બોલ બોલ.
ભાઈને કોઈ બંધણ બીજું કોઈ એક ચાટ વાળું કોઈ નથી મારે. પણ આનો બાપો જીવતો હું અહીંયા ઘરે આવે.
પચાસ વર્ષથી દુઃખ છે. દસ ભેંસા મરી ગઈ, લાવો લાવીને મરી, દસ ભેંસા મરી ગઈ, બે ગાયા શંકર ચાર લાખ પાંચ હજાર બે ગાયા મરી ગઈ. માલ મરતા મરતા હવે મરવા આવ્યો છે મારી.
મારે વસામ કોઈ પાદ નથી મારે કોઈ નથી પાદ મારે.
કોઈ હવે બાબાના વિવાહ ઉચાની તેડ છે, પણ મા દીકરામાં કોઈ લાંબા વાળું
મારા નાના ભાઈના વિવાહ છે, પણ મને આ બિલની બીકમાં ડોક્ટર વાળો કે તારે
દોરો લઈ જાઓ, લઈ જાઓ.
સીધું શેમન લાંબા વાળું માણસ માડી લાવે કોણ?
ઓપરેશન કરાવવું પડશે.
ભાઈ આરણ્યો અને આ બાપા
કે દેહાઈ જાજુ કહેતી નહીં લ્યા.
તું તો કે જે હોય માડી
પેલું તને એ કહું છું કે જે જગ્યા ઉપર દેહાઈ રહો છો એ જગ્યા તમારી નહીં.
ખમા મારે.
હાલ હા માડી માડી રસ્તો બતાડ દે.
હા
હવે મારી ગાયની રાડ હોંભળે જે હોય કે પૂરું કરશે.
ભાઈ, હાલ જે જગ્યા ઉપર રહો છો દેહાઈ, એ જગ્યા તમારી નહીં, શેની છે?
એમાં મુસલમાન ત્યાંથી વેચાતી લીધેલ પેલા મરો તમારે.
બસ છે માડી.
મારી તમે સીધા બે હરખા બે.
બસ બે.
હા બસ બસ.
અને માં કઈ વભળો
દુનિયામાં જો હું માતા બોલતી છું તો શિગોતર માતા કોણ પૂજે છે? ગોગો શિગોતર.
મારે અમારા પરિવારમાં તો હાલ કોઈ મારે પૂછતું નથી, પણ મારા બાપાને કોઈ મોહાળમાં હોય
એટલે મોહાળમાં
પેલો વખોતર ગોગા શિગોતર નો.
નખો ગયો છે અહીંયાના મોહાળ.
ભાઈ ખમા,
એટલે મારા બાપાના મોહાળમાં મારે શિગોતર નો એક પૂછતા ઉભી નહીં અમારા પરિવારમાં મારે
આ કોઠાના ડેરા છે, મોમાં મોહાળની માતા છે અને ડોશીમાના પલે આયેલી છે.
આમાં મેલડીનું પેલા કર્યું હતું. મારે દેરી કીધું કે તમે ઘરે આવો, મેલડીની કે તકલીફ છે. અમે બધા ઘરે ગયા, એને બુડો બંધાયો, એને મેલડીને શેમાળે વેતી કરી, પણ અમને કોઈ ખબર નથી. એ ભાઈએ કીધું એ નતું માં કર્યું છે, પણ શેમાળેથી માતાજી નથી ઈ રોમ રોમ
એ માને ખબર.
દુનિયામાં દેવ છું, મોહા મોહાળના ડેરા છે,
પણ મારી
ખમા મારે.
એમાં ગોગો શિગોતર મેલડી આપણી વીર બધાય કતો ખરા, પણ મેન મોરવી ગોગો, ગોગા પેઢી શિગોતર માતા અને બીજા નંબરની વસ્તુ આ મેલડી છે એ મોહાલની જ છે.
આ મેલડીના મારી હાજર કર્યું હું પૂછું મારી
આ ડેરા તમારે બેહાડીને તમારે પૂજવો પડશે, કેમ કે હોમે પેઢીમાં નખું જ જાતું રહ્યું મોહાળમાં, અહીંયા કોઈ છે નહીં. આ ભૂમિની જગ્યા છે, એ જગ્યા તમે મુસલમાન જોડેથી લીધી હોય, પણ મુસલમાન પેલા પણ અહીંયા બીજો મોણા અહીંયા રહી ગયેલો છે.
આવે સાથે લીધી મારી
મારે ફળો હતો, ફળો લીધો તો પેલા ધોણ નાખતા મારે.
હા,
મને, પણ એને ઠકાણે મારી બાવો આવે છે.
કોણે હતી કોક આજે?
બાવો મને સપનામાં આપણી કડવી માલી પર બાવો આવે, એટલે બાવો જોડી વાળો બાવો આવે એટલે હગણે આવીને જોડી નાખી દે અને આમ અવેટવા મળે પછી. અને બાઈ એક નજરે આવે, બાઈ આવે, હા બાઈ નજરે આવે હોય ધનમાં
કાળા લુગડા વાળી,
ખમા મારે.
કાળા લુગડા વાળી આવે.
ખમા માડી બાઈ રડારી વાત કરી છે માડી.
મારી હવે તો ત્રાસ છે હો.
એ સભાવાળું, આ મોમાં મોહાળના જે ડેરા છે તાર ટેકામ છે. અને હું પેલા બોલી કે દેહાઈ સીધા રસ્તે મને ઊંધે ચોજ્યા.
મારી કોઈ ભૂલ છે તો તો શરમ કે દે,
કોઈ માલે કોઈ ના સમજણ
હું કુંભારાની માતા બોલતી છું, હું કુંભારાનું દેવ બોલતો છું.
આ રસ્તે કર દે માં, રસ્તે કર દે.
જે જગ્યા પર રહો છો એ જગ્યા તમારી નહીં, તમે મુસલમાન જોડે લીધી, મુસલમાને આગળ બીજા ધણી પાસેથી લીધેલી છે. એ દબાણ કરીને એને લીધી ને એને લઈને તમને વેચી નાખી.
ઈ અમને ખબર હોમી નથી માડી, પણ અમોને આલી આ ખબર.
ભાઈ એ જગ્યાની ઝાપડી માતા અખત કો તો હાચી, જહુ કો તો હાચી, ઝાપડી કો તો હાચી.
માડી વખડે ઓટો માર દે માં, વખડે
અને એના ભેળો ભેરું, એના ભેળો ભેરું એ જોગીઓની જમાતનું ડેરું છે. અને મસાણી મેલડી,
માં વખડે મને નજરે બતાડ.
આ ત્રણ ડેરા છે. હજી તું વખડાની વાત કરી, વખડાની જ વાત છે.
આ બચ્ચાને કોઈ ખબર નથી, પણ માં મને જાણવામાં આવે છે બધું, એટલે હું તને કહું માડી
અહીંયા દેહાઈ ખબર નહીં, પણ જો રબારી હું કુંભારાની માતા બોલતી છું, તે જગ્યામાં છ ફૂટ તારે ભરતી છે, પૂરણ છે,
પૂરણ કરાવી ઓપે કરાવી ને
પૂરણ તો મારે
પૂરણ કરાવી રો એમો હાલ જે જગ્યા પર વસે અહીંયા.
રો એમાં
અને પાંચ ફૂટ ઊંડા ઉતરણ જો પુરાવો ના લો તો હું કુંભારાની માતા નહીં બોલી. પણ જે આથી શરીરમાં ઓકે થઈ જાય, શરીરમાં બધું મટી જાય, દુખાવો મટી જાય, બધી રીતે તારા ઘરમાં સુખ શાંતિ રહે, તો એક તારે મોહા મોહાળના ડેરા બે હાડવાના, બીજા નંબરમાં તારે ભૂમિના જે દેવ છે એનું નાકું પૂરમાં કરીને તને ગોતી આલી કે ફલાણા ડેરાની માતા ફલાણા નોમ, અને પુરાવો મળે તો બે હાડવાની, નકર ના બે હાડતો હું કુંભારાની માતા કહું છું ભાઈ.
મારે તને મારે તું કે કરવાનું છે મારે
તું બુદ્ધિ તારી તું કઈ એટલા દાડા માડી, પણ
નહીં
મારે તું ઉડો પાર લાય મારે.
ત્રાસ છે, બચ્ચાની ત્રાસ છે માં, ઘરમાં માણસ નથી.
જા
અને આ
એકવી બોલું છું, બાવી બોલતી નહીં, બાવી થતા થતા તારા શરીરમાં નખમય ના દુખરે તેમ મને એક હું કુંભારાની માતા બોલી. અને દેહાઈ જગતનો વખો ન મટાડો તો હું કુંભારાનું દેવ નહીં બોલ્યું
માં માં હું ગોળીઓ બીજી લઉં છું એટલે માં તું કેમ કરવું છે
ભાઈ.
હા માં અમદાવાદ નો માર્ગ બતાડ્યો મને તો ત્રણ દિવસ અનાજ ભાવતો નથી કે માં હવે ક્યાં જશે, હવે ક્યાં આ ભાઈને મળશે, હવે મારી તું મેં
જા એકવી દાડમ નોમ નિશાનની રે ગોઠનું જા હું માતા કુસું ભાઈ. જા મારો ભગવાન મજા કે છે.
ચલો દસ નંબર
એક દોરો આલો એમનો
અગરબત્તી મારે ચાલુ છે.
અગરબત્તી મારે ચાલુ માડી.
લો માં
મટી જાય.
મારી બાઈએ ત્રીજો રવિવાર પડ્યો મારે.
પણ આ ભાઈને કીધું દવાખાને છે મોરાલી માતા ઓર્ડર આલે.
અરજ કરીને હમણાં ઓપરેશન વાળું તમારે હોમે જ આવી ગયું કે મટી ગયું.
પોસ્ટ રવિવાર પૂરા દર રવિવારે પોસ્ટ રવિવાર પર હવે આમ
ભાઈ
વગાડો તો લે.
દસ નંબર બે.
પછી અમારે જેઠાણી મરી ગયા, બરાબર. પછી અમારા વયની આ ચોથો રવિવાર અમારે.
ખમા.
આ ઓના નોકરીનું પેલી એ થઈ ગયું, ફોન કર્યો તો અમે
મારે દર વર્ષે દસ લાખનો દીવો આવે. દેવું દેવામાં પચાસ એક લાખ થઈ ગયા. બાળક માટે આઈવીએફ કરાવી જોયું, દુનિયાભરની ફાઇલો મૂકી, રિજેક્શન જ આવે. પોચ મૂકી એમાં ચારનું.
કે સભાવાળું મારો ભગવાન બોલતો હશે ને હું મોરલની માતા બોલતી હશું ભાઈ. ચોથી છો
બીજાપુરથી આવ્યા હતા ને.
વિજાપુર, મૂળ ગોમ છે તમારું ગેરીતાલ.
ગેરીતા ગેરીતા.
આ તારું બે બે ટોપ તારે કરી આલું, તાર બાર જવું તો બાર મૂકી આલું, તાર દીકરો જવો તને દીકરો આલું ભાઈ. બાકી વગર ગેરંટીમાં આઈવીએફમાં પાંચ લાખ રૂપિયા બગાડી નો છે. આઈવીએફમાં પાંચ લાખ રૂપિયા વગર ગેરંટીમાં બગાડી નાખ્યા અને ગેરંટી સાથી ઠોકરીને એમ કહું છું કે દીકરો આલું તને
માં તો ખબર પડે મોબાઈલ બતાવે, અમે પછી હોય આયા, અમે પેલા
ભાઈ. કે વેળા કરે હું શેન મોની માતા બોલતી છું, હું કુમારાનું જેવું બોલતું છું અને વિજાપુરની ગળીઓમાં જો ઓટો મારવા હું માતા નીકળી છું લે ભાઈ, તો ડેલાવાળા મકોને જઈને ના ઉભી રૂત હું કુંભારાની માતા નહીં બોલી લે ભાઈ. બરોબર હું જેવું બોલતો છું તો હોસ્પિટલના રસ્તે રસ્તે હું એડી એડી જો કદાચ તારી સોસાયટીએ પહોંચવું છે ભાઈ.
ગામમાં રહીએ.
ગોમો રો હાચા પણ દવાખાના વાળો રસ્તો
હા, દવાખાના વાળો. હા માં, સાચી વાત છે.
જગત દવાખાના વાળા રસ્તાના નામથી ઓળખે છે કે ચો આવ્યું એટલે તમે નો માલો દવાખાનાથી ઓમાડા વળજો ભાઈ. કે આવું હું શેન મોની વાર્તા બોલતી છું, બરોબર હું કુંભારાનું જેવું બોલતો છું. લોબી દિવાલે નીકળી પંચાયત ઓફિસ થી મોરે થઈ, પંચાયત ઓફિસ થી મોરે થઈ અને વંડાથી સીધે સીધી ચાલીસ ફૂટ દિવાલે જઈ અને પોણીના ટોકેથી ડાવા ભાગે નવો ઠોત મુકું ભરાની માતા નહીં બોલી લે ભાઈ. આઈ જાય તને ખમા. આવું હું શેનવાની માતા બોલતી છું. ચાર મકાન છોડી મેલું પાંચમા નંબરના મકાને તમારા ઘરે જ જવું છે મારે. આમ ગણો ચાર જ રે અને પાંચમું તમારું આવે, હું મૂકું ભરાની માતા કહું છું ભાઈ. બે રૂમ ને રહોડે જઈને ના ઉભી હું કુંભારાનું જેવું નહીં બોલ્યું લે શું કહું છું? બે રૂમ ને રહોડે ઉભી રૂમ નવું નહીં પણ જૂનું છે, નવું નહીં પણ જૂનું છે. અને મોય વળું પેલો એક ભગવાનનો ફોટો ભાલતી નહીં પણ કોઈક ગુરુનો ફોટો ભાળું તેમ મને એક હું ગુભારાની માતા બોલી. ભગતનો તો ફોટો ચો મારેલો છે.
ઘડિયાળમાં.
પેલી નજર અહીંયા પડે ભગત ઉપર. આવું હું દેવ કહું છું, ડાબા ભાગમાં નજર નાખું તો તારા ત્રણ દીવા જોવું. પેલા તો
હા માં.
ડાબા ભાગમાં નજર નાખો ને તારા ત્રણ દીવા બાળું. આવું હું શેન વાની વાર્તા બોલતી છું ને બરોબર કુમુ કુભારાનું દેવ બોલતો છું. તો એક ઘંટડી વગાડવી નહીં પણ માત્ર બે ઘંટડી વગાડવી છે મંદિરને. ટંકોરી બે મૂચી રાખી છે ભાઈ. અને બરોબર હું કુભારાનું દેવ બોલતો છું કનું તો તોબા પિત્તળની મૂર્તિના ભારત હું કુભારાની માતા નહીં બોલી લે.
મારો કૃષ્ણ કનૈયો બાલુ
હા, કોનુડાન મૂકી રાખ્યો છે તોબા પિત્તળની મૂર્તિ વાળો,
પિત્તળની મૂર્તિ.
પિત્તળની મૂર્તિ છે.
ઘેર તો અમદાવાદ લઈ જાય, પછી ઘેર આવે એટલે ઘેર લઈને આવે.
હા, કનૈયાની સેવા હારી કરો, કનૈયા એને ખવડાવો, પીવડાવો, નવરાવો.
કરીએ છીએ.
કિશનજીની ભક્તિ કરતા હોય લડ્ડુ ગોપાલને એ નવડાવો, ખવડાવો, પીવડાવો. એટલે એ અહીંયા ખૂણા મૂકી રાખો ડાબા ભાગમાં હું માતા બળવા વળી છું. બરોબર હું શેન ભવાની માતા બોલતી છું. તો બે ફોટા એક્સપાયર થઈ ગયા એના લટકાયેલા રહેશે
હા, રાધે કૃષ્ણ થઈ ગયા.
ભાઈ. દાદા દાદીના ડોશી ડોહાના છે સો વાળા.
દાદા દાદીને મૂકી દીધા
હા, હોમેની દિવાલમાં કિશનજી રાધા, એનથી થોડીક અંદર વળું એટલે લાકડાની ખુરશીઓ ને લાકડાની ચેટી
એ બાજુના.
ભાઈ. આવું હું માતા બોલતી છું. તો પહેલો વખત તારી ઘરની કુળદેવીનો આજ દાડો તને ખબર નહીં, પૂજો ન પૂજો છે નથી એવી વાતો છે, ઠેકાણું નહીં.
હા, સાચી વાતમાં હો. હું તો માનું પણ ઘરમાં વિશ્વાસ નહીં હોતો માણસોને.
હા, એટલે કુળદેવીના લોચો છે એટલે તારા ઘરમાં કુળનો દીવો નહીં, પેલો તો દીકરો નહીં,
સને નાનમાં
નેનાન છે પણ મોટા નહીં. પણ હું શેન ભવાની માતા બોલતી છું, બરોબર હું દેવ બોલતો છું. તો તારી કુળદેવી બધા જાહેરમાં જે પૂજે એ પૂજે છે, પણ વ્યક્તિગત ઘંટીનું આજ દાડો કોઈ ઠેકાણું નહીં. ઓમ ખરી કે આપણો સમાજ છે ને આપણા સમાજની આ માતા છે એ ખરું, પણ પરમાનન્ટ તમારી કોઈ પરમાનન્ટ બેઠક નથી આજ દાડા સુધી નહીં ભાઈ.
ના, નહીં નહીં. ના નહીં.
હજુ એન ગોમમાં થાવ કોઈ પૂછતા હોય.
માં હું પૂછતી હતી એની મૂર્તિ મૂકીને, પણ મારું ઘર હળગ્યું ને એટલે અંદર.
મૂર્તિ હળગી જી આવડી હતી એટલે પછી મૂકી દીધી સાઈડમાં.
હા, પણ તમારી પહેલું તમારા કુળનો દીવો પૂરો થાય એટલે તમારે કુળદેવી લાઈન બેહાડવી. બીજું તારા ઘરમાં હોળમી સદી ગોગો મહારાજ ભાઈ, હોળમી સદી અને ગોગો એ ખરા જગતમાં ફરજે. ચેહર કોઈ દાડો ખોટી નહીં થાય. ચેહર માતાની લેખ લાગેલા છે. તારા ગંઢિયા વડવાઓ ચોક ચેહરનો ભેટારો થયેલો છે. આર્યું પૂરું થાય વગર દવાએ, વગર ટેબ્લેટ અને વગર ગોળીએ અગિયાર મહિના ને અગિયાર દાડે તારા ઘરે દીકરો આવે. અગિયાર મહિના ને અગિયાર દાડે તારા ઘરે દીકરો આવે તેમ મનજે હું કુંભારાની માતા બોલીને દીકરો આલ્યો. નોમ તારે હોય એને લાવજે ભાઈ. આઈવીએફ કરાવ્યું પણ તાર રિઝલ્ટ ના મળ્યું, પણ હું શેન ભવાની માતા બોલતી છું, હું આ સતની ગાંઠીની માતા બોલતી છું, તો દુનિયા ફરી જાય. જો અગિયાર મહિના ને અગિયાર દાડે તારા ઘરે દીકરો ના આલું તો હું કુંભારાની માતા નહીં બોલી. અને ચાર વાર ફાઇલ મૂકીને રિજેક્શન આવ્યું હોય, આવું હું જેવું કહેતું છું. અને ઘરે બેઠા તારી ફાઇલ પાસ થઈ જાય અને સાત મહિના થતા થતા તારા જગતનું ઠેકાણું પડી જાય તેમ મને હું કુંભારાની માતા બોલી. આ બે તારા ટોપા પૂરા થઈ જાય તારે બે ડેરાની બેઠક આલવી. એક તારી ઘરની કુળદેવી કંઢિયા વડવાની કુળદેવી ઘરે લાઈન બેહાડવી અને બીજો તારે સોળમી સધીન ગોગાનું ઠેકાણું પાડવું.
માં પણ એમાં શીખોતરે કે મેલડી કે
ભાઈ જે હોય
બે હારનારે બે હારી હવે બેઠી એક.
આ તારા જે પૂરા થાય એટલે મૂકો એટલું કરવું. એ બેઠી હોત તો તારે બધું પૂરું થઈ ગયું હોત.
હા માં, સાચી વાત છે.
એ નથી આદર એટલે જ આ નથી
એમાં વિશ્વાસ નહીં કરતા, એમાં વિશ્વાસ નહીં કરતા કે બેઠી હોય તો કે તકલીફ આવે જ ના માં.
ભાઈ. બેઠી હોત તો તકલીફ આવે નહીં, પણ એનું ઠેકાણું નહીં એટલે આ તમારું ઠેકાણું છે નહીં.
હા, તે એમાં વિશ્વાસ.
અને હું પૂરું થયા વગર હું કોઈને બેહારતી નહીં
વચોટ બાબલો હોય ને કાલનો આવ્યો પણ એના ધંધામાં ઠેકાણું નહીં નહીં.
ભાઈ. પણ આજથી મજા થાય, ધંધા પોણીએ લેર થાય, તારા ઘરમાં બધી રીતે સારું થાય તો હોળમી સદી એના પેલી શિકોતર છે એ ખરી જ છે. એ બાળ શિકોતર છે, શિકોતર માતાની
હા હા, બાર સિકોતર જ કીધું.
બાળ શિકોતર. હોળમી સદી બાળ શિકોતર ને ગોગ, એના ટાળું બીજું કોઈ છે એની ચેહર તારા ગંઢિયા વડવાઓની ભાઈબંધીની માતા છે.
હા, મારે જૂના ગરથાની માં હો એ.
હા, ચેહર.
હા, જૂના ગરથા.
આ ત્રણ દેવ છે, આ ત્રણ દેવનું ઠેકાણું પાડ દે. પણ આ બે વસ્તુ પેલી પૂરી થાય, ધંધે મજા થાય, ઘરમાં મજા થાય, ફાઇલ રિજેક્શન આવે, ફાઇલ કમ્પ્લીટ થઈ જાય, તારા ઘરે દીકરો આવે ને હારા દિવસો રે દાડા માતાની બેઠક આલ દે, એના પેલા કોઈ ના કરતી. આટલું હું માતા કહું છું. અને મારી મુદ્દતમાં બને તો કરવાનું. અગિયાર મહિના અગિયાર દાડા બોલીશું ને એમાં બને તો તાર કરવાનું, બારમો દાડો તાર નહીં કરવાનું.
ભાઈ, હું ચેલેન્જ મારીને બોલવા વાળી માતા છું, મારી મુદતમાં થશે થશે ને થશે, હું હું કુંભારાની માતા કહું છું ભાઈ. બીજાની જેમ મેં વાયદા નહીં કર્યા. હું બોલું કે આટલું બનશે તો હજાર ટકા પૈસા બન્યા વણું રહેતું નહીં, આવું હું જેવું કહું છું ભાઈ. જ્યાં એટલા દાડા ખાલી પોણિયારી એક જ દીવો, ઘરના જે મેન સભ્ય છે, જે મોટું છે, એના હાથે એક જ દીવો ચાલુ કરજે. બે મિનિટ, એક જ દીવો પોણિયારે ભરજે ખાલી. જ્યાં જગતમાં જો મજા ધંધે પોણીએ મજા ના બનાવત, હું કુંભારોનું જીવ નહીં બોલ્યો.
ના, ઘરમાં પોણિયારું નહીં, ખુલ્લો ગાળો પડી રહ્યો.
કોઈ ચિંતા નહીં.
રહીએ ઘરમાં ભરું તો ચાલુ.
રસોડામાં ખૂણામાં ભરશે જ ચાલશે.
રસોડામાં ભરું જ છું દીવો હું, ચાલુ જ છે મારે.
રેડી? ડોહાના હાથે ભરાવજે. એમને તમારે નાહી ધોઈને એક દીવો કરવો અને એ દીવો કરતા તેણે છોકરાને ધંધામાં મજા થઈ જાય તો માતા કે તાર કરવું ભાઈ.
ના, તો નોકરી આ બે વર્ષે પેલી
ત્રણને મજા થાય. નોકરી ખરી પણ શરીરથી બધી રીતે મજા થાય.
તકલીફ છે.
હા, નોકરી છે પણ એને શરીરનો વખો છે, પેલાને ધંધા નહીં, પણ ત્રણેય મજા થાય. મારા માટે ત્રણેય હરખા છે, ત્રણેય મજા થાય તો માતા કે તારે કરવું ભાઈ, કમ્પેર થઈ જાય, ચિંતા મિલ લેતા.
માને બધા હરખા હોય, માને ડાયાબિટીસ વધી જાય.
રેડી?